જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જો તમે આ વિડીયોમાં નવા હોય તો વિડીયો લાઈક કરી દો અને ચેનલ પર સબસ્ક્રાઈબ કરી વાળજો. જોઈ લ્યો મિત્રો, આપણે બાજુમાં તે ડારમાં મોટર ઉતારે છે, તો તે કઈ રીતે ઉતારે છે તે હમણાં હું તમને વિડીયોમાં દેખાડું. તો વિડીયોના એન્ડ સુધી બની રહ્યો. વિડીયો લાઈક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો. એકડે ઉતારવાનું ચાલુ છે અત્યારે મોટર. આવી ગયા.
મોકલજો ક્યાંક.
બોલો.
નવ્વાણું બસો એકાવન નવ્વાણું સાતસો પંદર.
પાછા બીજી વખત બોલી જાઓ.
આ ખેડૂતોની એકસો આઠ છે.
નંબર પાછા બીજી વખત બોલી જાઓ.
નવ્વાણું બસો એકાવન નવ્વાણું સાતસો પંદર.
મોટર કાઢી હોય તો આ ભાઈને ફોન કરજો, બરોબર?
હા.
રેડી. હાલો, ગામ તો બોલો.
ગામ પીપળિયા,
તાલુકો ધોરાજી, જિલ્લો રાજકોટ.
તાલુકો ધોરાજી, જિલ્લો રાજકોટ. ના બારૈયાની વાડીએ છે એ ટાણે.
હમ.